નમસ્કાર મિત્રો, નાકમાંથી નસકોરાનો અવાજ આવવો અત્યારે આ સમસ્યા ખૂબ જ કોમન બની ગઈ છે અને એ પણ નાની ઉંમરમાં ઘણા બધા લોકોને મિત્રો નાકમાંથી નસકોરાનો એટલો બધો ભયંકર અવાજ આવે કે તમારા ઘરમાં તમને તો મિત્રો ડીપ સ્લીપમાં હો, એટલે કે તમે તો વ્યવસ્થિત રીતે સૂઈ શકો, પરંતુ તમારા ફેમિલી મેમ્બર તમારા ઘરમાં જે સૂયા હોય એ લોકોને ડિસ્ટર્બન્સ થાય, પ્રોપર ઊંઘી પણ ના શકે, એટલો બધો ભયાનક અવાજ મિત્રો ઘણા લોકોને તો મિત્રો આવતો હોય છે આ નસકોરાનો. પુરુષોની વાત કરીએ કે મહિલાઓને, દરેકને મિત્રો આ સમસ્યા અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. તો આ નાકમાંથી આ નસકોરાનો અવાજ શા કારણે આવે છે અને તેના માટે બેસ્ટ હોમ રેમેડી શું, એની તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે આપણા પેજને જરૂરથી ફોલો કરી દેજો. તો મિત્રો સૌ પ્રથમ તો આપણે જોઈએ કે નાકમાંથી નસકોરાનો અવાજ શા કારણે આવે છે. તેના પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે, પણ આપણે મુખ્ય કારણો આપણે જોઈએ. નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે ઓવરવેટ હોવું. જેનો વજન વધારે હોય તેના કારણે મિત્રો બોડીમાં ઓબ્વિયસલી કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય છે. કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય જેના કારણે મિત્રો આપણી શ્વાસ નળી છે એ સંકોચાવા લાગે, શ્વાસ નળી સંકોચાવા લાગે, જેથી કરીને પ્રોપર આપણે જે શ્વાસ છે એ લઈ ના શકીએ, જેના કારણે આપણે મોઢાનો ઉપયોગ કરવો પડે. શ્વાસ પ્રોપર બોડીને જેટલા પ્રમાણમાં ઓક્સિજન જોઈએ એટલો મળી ના રહે, જેના કારણે આ રીતે એટલે જેના કારણે મિત્રો નાકમાં નસકોરાનો અવાજ અત્યારે આવતો હોય છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે મિત્રો બીજા નંબર પર આવે છે, એટલે કે કોઈ પણ જાતનું જો તમે સાહેબ વ્યસન કરતા હોય જેના કારણે તમારી શ્વાસ નળી છે પાતળી થઈ જાય, શ્વાસ નળીનો હોલ જેટલું હોવો જોઈએ એ ધીમે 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 ઓછું થતું જાય, જેના કારણે પ્રોપર આપણો જે શ્વાસ છે લઈ ના શકીએ, એના કારણે પણ મિત્રો આ નાકમાં નસકોરાનો અવાજ આવતો હોય છે. અને મિત્રો ત્રીજા નંબર પર આવે છે એટલે કે કોઈ પણ જાતની તમને શરદીની કે ગળાની કે એવી કોઈ એલર્જી હોય જેના કારણે મિત્રો આપણી જે શ્વાસ નળી છે એમાં ઇન્ફેક્શન લાગે, સ્વેલિંગ એટલે સોજો લાગે અને એ જે હોલ છે એ ધીમે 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 નાનું થતું જાય, પ્રોપર શ્વાસ ના લઈ શકીએ. આ ત્રણ મુખ્ય કારણો જવાબદાર છે. જો તમને કોઈ એલર્જી હોય, કાં તમે કોઈ વ્યસન કરતા હોય, કાં પછી તમે ઓવરવેટ હોય, આ ત્રણ મુખ્ય કારણો જવાબદાર અત્યારે છે, જેના કારણે મિત્રો આ ઘણા બધા લોકોને નાની ઉંમરની અંદર જ આ નાકમાં નસકોરાનો અવાજ મિત્રો આવતો હોય છે. તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું, તો એ હવે મિત્રો આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ એટલે કે અંદાજિત 300 ml ની આજુબાજુ આપણે ગાયના દૂધની જરૂર પડશે. એટલે કે ગાયનું દૂધ તમારે એક ગ્લાસ જેટલું તમારે લેવાનું. તમારા ઘરે નાની તપેલી હોય તેની અંદર તમારા દૂધને એડ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે ગેસ તમારે ચાલુ કરી દેવાનો અને ગેસની જે ફ્લેમ છે એ એકદમ તમારે સ્લો રાખવાની છે. હવે આ દૂધની અંદર એક ચમચીનો ચોથો ભાગ, 1/4 ટેબલ સ્પૂન ટર્મરિક એટલે કે હળદર, એક ચમચીનો ચોથો ભાગ તમારે એડ કરી દેવાની છે. અને ત્યારબાદ બીજા નંબર પર આવે છે એ છે તજના લાકડાનો પાવડર.
જી હા મિત્રો, એ તજના લાકડાનો પાવડર પણ સેમ ક્વોન્ટિટીમાં એક ચમચીનો ચોથો ભાગ છે એ આ દૂધની અંદર એડ કરી દેવાનું. હળદર અને આ તજના લાકડાનો પાવડર બંનેની ક્વોન્ટિટી સેમ, એક ચમચીનો ચોથો ભાગ તમારે એડ કરી દેવાનું, બરોબર હલાવી દેવાનું અને આ દૂધને એકાદ બે ઉભરા આવી જાય ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ ગેસ તમારે બંધ કરી દેવાનું છે. આ દૂધને થોડું ઠંડુ થવા દેવાનું છે અને હુંફાળું પીવા લાયક થોડું હોય, નવ શેકું ગરમ, ત્યારબાદ તમારે ઘૂંટડે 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 કરીને તમારે પીવાનું છે. આ ઉપાય મિત્રો તમે 10થી 15 દિવસ સુધી કોન્સ્ટન્ટ, એક પણ દિવસનો બ્રેક પાડ્યા વગર, ગેપ પાડ્યા વગર તમે કન્ટિન્યુ તમે કરો છો, જેથી કરીને કોઈ પણ જાતનું સ્વેલિંગ હોય, સોજો હોય, કોઈ પણ જાતનું તમારે ઇન્ફેક્શન હોય, ગળામાં, શ્વાસનળીમાં હોય, એ ધીમે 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 મિત્રો દૂર થવા લાગશે. એકાદ બે દિવસમાં તમને નહીં જણાય, પરંતુ આને કન્ટિન્યુ તમારે લાંબા સમય સુધી 10-15 દિવસ સુધી તો કન્ટિન્યુ કરવું પડશે, એટલે કે તમારા નાકના નસકોરાનો અવાજ ધીમે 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 ઓછો થવા લાગશે. બીજા ઉપાયમાં મિત્રો એ કરવાનું છે કે રાત્રે સૂતા પહેલા બંને આ જે નાકના જે છિદ્રો છે તેમાં તમારે શયાસનની પોઝિશનમાં પથારીમાં આ રીતે તમારે સૂઈ જવાનું છે. ત્યારબાદ તમારા બંને નાકના છિદ્રોમાં એક એક ટીપું દેશી ગાયનું ઘી છે એ તમારે લેવાનું છે. ડ્રોપરની મદદથી, ડ્રોપર ના હોય તો રૂની મદદથી પણ તમે નાખી શકો છો અને ચમચીની મદદથી પણ નાખી શકો છો, પરંતુ તમારે ડ્રોપર હોય તો બેસ્ટ છે. ડ્રોપરની મદદથી તમારે એક જ ટીપું તમારા નાકમાં પડશે તો તમારે ડ્રોપરની મદદથી આ રીતે તમારે કરવાનું છે. નાકની પોઝિશન રાખીને અને એક એક ટીપું બંને નાકના છિદ્રોમાં રાખવાનું છે. ધીમે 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 એમનું એમ તમારા પોઝિશનમાં તમારે 5થી 10 મિનિટ સુધી રહેવાનું છે, જેથી કરીને પ્રોપર જે ઘી છે એ અહીંયા આખી કોલનમાં જાય અને ઇફેક્ટ આપણને ધીમે ધીમે આવે. એટલે કે ગાયનું ઘી છે એ પણ તમારે બંને નાકના છિદ્રોમાં નાખવાનું છે. સાથે સાથે તમારે આ જે દૂધમાં બે વસ્તુ નાખીને મેં તમને કીધું, ટર્મરિક અને આ તજના લાકડાનો પાવડર, એ કન્ટિન્યુ તમે પીજો સાહેબ. ધીમે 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 કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, કોઈ પણ જાતનું સ્વેલિંગ હોય એ દૂર થવા લાગશે. અને નાકના નસકોરાથી તમે કંટાળી ગયા હોય, ખૂબ ભયંકર અવાજ આવતો હોય, તમારા ફેમિલી મેમ્બરને ઊંઘવામાં ડિસ્ટર્બન્સ થાય, પ્રોપર ઊંઘી પણ ના શકે, તો તમને સારું એવું પરિણામ મિત્રો જોવા મળશે. આ સાથે સાથે તમને 2થી 3 એવી બોનસ ટીપ પણ મિત્રો શેર કરું છું, એને પણ અચૂકથી તમે ફોલો કરી દેજો. નંબર ફર્સ્ટ, એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે કોઈ પણ જાતનું સાહેબ તમે વ્યસન કરતા હોય તો પ્લીઝ બે હાથ જોડીને એક રિક્વેસ્ટ, એક નમ્ર વિનંતી તમને કરવા માંગુ છું કે તમે છોડી દેજો. કારણ કે વ્યસન જો કન્ટિન્યુ રાખશો તો તમારું હેલ્થ તો બગડવાનું જ છે અને સાથે સાથે તમે દેવાદાર પણ બનતા જશો મિત્રો. પણ તમારા પૈસા જે હશે એ પણ ધીમે ધીમે ઓછા થવા લાગશે અને તમારું હેલ્થ પણ બગડશે, એટલે ભયંકર નુકસાન છે. એટલે કે એક રિક્વેસ્ટ છે કે જો વ્યસન કરતા હોય તો એને તમે આજથી જ તમે બંધ કરી દેજો. ત્યારબાદ નંબર સેકન્ડ, બીજા નંબર પર મિત્રો આવે છે કે જો તમે લેટ નાઇટ જમતા હોય તો એને શિડ્યુલથી જમી લેજો. 7, 7:30ની આજુબાજુ અને સુવાનો અને જમવાનો જે પણ સમય તમારો હોય તેના વચ્ચે અને ખાસ કરીને સાંજનો હલકો ફુલકો ખોરાક રાખજો અને સુવાનો અને જમવાના સમય વચ્ચે મિનિમમ તમારે 2.5થી 3 કલાક તમારે ગેપ રાખવાનો છે. અને રાત્રિનું ભોજન હલકું ફુલકું રાખવાનું. તમારે તીખું, તળેલું, પાવ, પીઝા ને બધું ખાતા હોય તો એ તમે થોડું કંટ્રોલમાં કરી દેજો, જેથી કરીને તમારા શરીરમાં ઓવરવેટથી તમે બચી શકો, જેથી કરીને કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ તમારું નિયંત્રણમાં રહે. મિત્રો, ત્રીજા નંબર પર આવે છે એ છે ખૂબ અગત્યની બોનસ ટીપ કે તમારે જો સાહેબ સ્વસ્થ રહેવું હોય તો તમારા બોડી પાછળ તમારે એટલીસ્ટ દિવસના 24 કલાકમાંથી તમારે અડધો કલાક ફાળવવો જરૂરી છે. જો તમે સમય જ નહીં આપો તો રોગના ભોગ તમે બની શકો છો. એટલે કે અડધો કલાક સમય કાઢો અને એમાં પણ જો તમારા નાકના નસકોરાનો સમસ્યાથી તો જો તમે સાહેબ કંટાળી ગયા હોય તો કોઈ પણ તમે સોસાયટીમાં રહેતા હોય તો ગાર્ડનમાં જાઓ, સવારનો સમય હોય એકદમ, ત્યાં ગાડી તમે આ રીતે નિરાતે તમારે બેસી જવાનું અને યોગા અભ્યાસ કરવાના. ખાસ કરીને તમારે કપાલભાતી અને પ્રાણાયામ જેવી તમે એક્સરસાઇઝ કરો, જેથી કરીને તમારી રેસ્પિરેટરી સિસ્ટમ છે એકદમ સ્ટ્રોંગ થઈ જશે. અને વેલ એન્ડ ગુડ એ છે કે જો તમારા ઘરની આસપાસ કોઈ પણ પીપળાનું વૃક્ષ હોય તેના નીચે અને એ પણ તમે જો મોર્નિંગના સમયમાં, એટલે કે સવારના સમયમાં તમે બેસીને આ યોગાભ્યાસ કરશો તો તમારી રેસ્પિરેટરી સિસ્ટમ એકદમ મિત્રો સ્ટ્રોંગ થશે. એટલે કે કસરતની સાથે સાથે ઉપાય પણ તમારે અચૂકથી ફોલો કરવાનો છે. તમને સારું એવું પરિણામ તમને 10થી 15 દિવસમાં જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને અચૂકથી શેર એવા લોકો જોડે કરી દેજો જે લોકોના નાકના નસકોરા ખૂબ જ ભયંકર મિત્રો અવાજ આવતો હોય, તેવા તમામ લોકો સાથે શેર કરજો, જેથી એવા તમામ ભાઈઓ બહેનોની મદદ થઈ રહે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.